નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત કાવડિયાને સવર્ણોએ મંદિરમાં જળ ચડાવતા રોકી ફટકાર્યો. દલિત યુવાન હિન્દુ હોવાના વહેમમાં મંદિરમાં શિવજીને જળ ચડાવવા કાવડ લઈને પહોંચ્યો હતો, પરંતુ એ પછી જાતિવાદી તત્વોએ તેની સાથે જે કર્યું તે અસહ્ય હતું. દલિતોને સવર્ણ હિન્દુઓ હિન્દુ માનતા નથી, તેમનાથી અસ્પૃશ્યતા રાખે છે. નેતાઓ ચૂંટણી વખતે દલિતોના મત લેવા માટે તેમને હિન્દુઓનો હોવાનો અહેસાસ કરાવવા દલિત વસ્તીમાં જઈને ભોજન કરે છે, ધાર્મિક કાર્યક્રમો યોજે છે, પરંતુ જેવી ચૂંટણી પૂરી થાય કે તરત સવર્ણોનું અસલ જાતિવાદી સ્વરૂપ સામે આવી જાય છે. મનુવાદી તત્વો દલિતોને નાની નાની બાબતોમાં માર મારી જાહેરમાં અપમાન કરતા ખચકાતા નથી. નેતાઓ સવર્ણોની પડખે રહે છે, પરિણામે જાતિવાદ કાયમ છે. કાયદો જાતિવાદી તત્વોને આકરી સજા કરતો ન હોવાથી જાતિવાદી તત્વોને દલિતો પર અત્યાચાર કરવા પ્રોત્સાહન મળે છે. દલિતો પર સવર્ણો દ્વારા અત્યાચારની ઘટનાઓ દરરોજ બનતી રહે છે. આવી જ એક ઘટના મધ્યપ્રદેશના શિવપુરીમાંથી સામે આવી છે, જ્યાં દલિત સમાજના કેટલાક યુવકો પોતે હિન્દુ હોવાના વહેમમાં શિવજીને જળ ચડાવવા માટે મંદિરમાં ગયા હતા. જોકે સવર્ણ હિન્દુઓએ તેમને મંદિરમાં જ અટકાવ્યા હતા અને તેમના કાવડ તોડીને ફેંકી દઈને માર મારી ફરીથી મંદિર આસપાસ દેખાયા તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી હતી. દલિત યુવકોને પોતે હિન્દુ ન હોવાનું ભાન થતાં આખરે તેમણે પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ હેઠળ છ લોકો સામે કેસ નોંધાયો છે. મધ્યપ્રદેશના શિવપુરી જિલ્લાના ખનિયા ખનિયાધાના પોલીસ સ્ટેશનના હરીસાઈ ગામની આ ઘટના છે. આરોપ છે કે અહીં જાટવ સમાજના કેટલાક યુવાનોને શિવ મંદિરમાં કાવડનું જળ ચડાવવા ચડાવતા અટકાવવામાં આવ્યા હતા. કાવડ લઈને આવનારા યુવકોએ આરોપ લગાવ્યો છે કે આરોપીઓએ તેમને જાતિસૂચક અપશબ્દો બોલીને તેમની સાથે દુર્વ્યવહાર કરી માર મારી મારામારી કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આરોપીઓએ તેમનો કાવડ પણ તોડીને ફેંકી દીધી હતી. જાટ જાટવ સમાજના કાવડિયાઓની ફરિયાદના આધારે પોલીસે છ લોકો સામે કેસ નોંધ્યો છે. દલિત કાવડિયાઓ સાથે મારામારીનો આ મામલો છ ઓગસ્ટનો છે. જીતુ જાટવ અને તેના મિત્રોએ જણાવ્યું કે તેઓ ઓરછા પ્રખ્યાત મંદિરમાંથી જળ લઈને કાવડ યાત્રા પર નીકળ્યા હતા. તેઓ સવારે દસ વાગ્યાની આસપાસ ગામમાં પાછા ફર્યા અને બપોરે એક વાગ્યાની આસપાસ ગામના પીપળાવાળા વડે બાબા મંદિરના પ્રાંગણમાં સ્થિત શિવ મંદિરે પહોંચ્યા હતા. અહીં તેઓ કાવડ કાવડમાંથી શિવજીને જળ ચડાવવાની તૈયારી કરી રહ્યા હતા. તેમણે કંજવાહા ગામના પૂજારી રાકેશ પંડિતને પૂજા કરવા માટે બોલાવ્યો હતો.
પૂજા શરૂ થઈ પૂજા શરૂ જ થઈ હતી ત્યાં કરણસિંહ ઉર્ફે સેદારસિંહ બુંદેલા, કિરપાલસિંહ બુંદેલા, હરિસિંહ બુંદેલા, સહેજપાલ બુંદેલા, મંજુ બુંદેલા અને નારાયણસિંહ બુંદેલા મંદિરમાં આવી પહોંચ્યા. આરોપીઓએ પહેલાં જાતિવાદી શબ્દનો પ્રયોગ કર્યો અને કહ્યું કે તેઓ આ મંદિરમાં દલિત જાટવોના કાવડમાંથી જળ નહીં ચડાવવા દે. એ પછી તેમણે માથાકૂટ શરૂ કરી દીધી અને દલિત કાવડિયાઓનું જાતિસૂચક અપશબ્દો કહી અપમાન કર્યું. આરોપીઓએ દલિત યુવક પાસેથી કાવડ છીનવીને જમીન પર ફેંકી દીધું. જીતુ જાટવે જણાવ્યું કે ઝઘડા દરમિયાન હરીસિંહ અને સૈદપાલે પૂજારી રાકેશ પંડિતના હાથમાંથી કાવડ છીનવી લીધી અને જમીન પર ફેંકી દીધું. જીતુ જાટવનો આરોપ છે કે આરોપીઓએ તેના સાથીઓને ધમકી પણ આપી હતી કે જો તેઓ આ ઘટના વિશે ફરિયાદ કરશે તો તેઓ તેમને જાનથી મારી નાખશે. જીતુ જાટવને આખરે પોતે હિન્દુ ન હોવાનું ભાન થતાં તેણે પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાવી હતી. કેસની માહિતી મળતા જિલ્લા પંચાયત સભ્ય સિયારામ લોધી ઘટનાસ્થળે પહોંચ્યા અને ગ્રામજનો સાથે ચર્ચા કરી તેમના હસ્તક્ષેપ બાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. આ કેસમાં પોલીસે છ આરોપીઓ વિરુદ્ધ એસસી એસટી એક્ટ નીચે વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. દર્શક મિત્રો, ખાસ કરીને અનુસૂચિત જાતિના મિત્રોને કહું છું કે આવા જે લોકો છે, આવા જે હિન્દુ થવા જાય છે, એને માર ખાવા દો, એની બાજુમાં કોઈ ઊભા નહીં રહેતા. મંદિરમાં જવા બાબતમાં કે કાવડ લઈને જવા બાબતમાં, પૂજા કરવા બાબતમાં, મંદિરમાં દર્શન કરવા બાબતમાં એને કોઈ પણ મારતું હોય તો એને માર ખાવા દો. એની પડખે ચડવાની કે એને સપોર્ટ કરવાની કોઈ જરૂર નથી. એને કોઈએ સપોર્ટ કરવો નહીં. મંદિર બાબતમાં, પૂજા બાબતમાં, કાવડ બાબતમાં, દર્શન કરવા બાબતમાં, મંદિર જવા બાબતમાં જેટલા અનુસૂચિત જાતિના લોકોના મારે એમાં કોઈ અનુસૂચિત જાતિના લોકોએ એની પડખે ઊભું રહેવાનું નહીં, કારણ કે એને સપોર્ટ કરવાની કોઈ જરૂર નથી. એને માર ખાવા દો, ફક્ત ને ફક્ત એના પીછવાડા ભાંગી જાય એવી રીતે એને માર ખાવા દો હારી પેટના, પછી એને ખ્યાલ આવે કે ના ના હારું, હું હિન્દુ નથી, હું દલિત છું, હું હિન્દુ નથી, અને ત્યારે ખ્યાલ આવે. Botad Dastak news, L D Makwana, Botad.